હમ હમ અ- અરે, આમને શું થયું?
અ, અ, અ. સાહેબે આજે બહુ પી લીધી, તેથી હું તને અહીંયા લઈને આવ્યો.
અ, અ, અરે બાપરે!
જરા હાથ પકડો ને.
હા, અ, અ, આ સાચવીને.
આરામથી મેડમ. અ, અ,
જી, અ, ધીરે, અહીંયા જ બેસાડી દો.
અ, આરામથી.
ધીરે ધીરે. અ, હે ભગવાન, મારા પતિને આમ પીધેલા મેં ક્યારેય નથી જોયા. આજ ફર્સ્ટ ટાઈમ છે. આમને શું થયું છે?
ઓફિસના બધા લોકો બર્થડે પાર્ટીમાં ગયા હતા, બસ ત્યાં પી લીધી અને સાહેબ લડકી ગયા. ઉપરથી જોરદાર પાર્ટી જે હતી, બે ત્રણ પટિયાલા પેટમાં જતા સાહેબ તો મસ્ત થઈ ગયા અને તેમને હું ખેંચીને અહીંયા લઈ આવ્યો.
એવું છે કે?
હમ.
અચ્છા, ચલો વાંધો નહીં. તમારો ખૂબ ધન્યવાદ.
ઓકે, કંઈ વાંધો નહીં મેડમ. સારું, આ બતાવો, આ બેવડાની સાથે તમે કેમ જીવી રહ્યા છો?
હા,
ખોટું ન માનતા, આવા બેવડા સાથે રહેવાનું તમને સારું લાગે છે? કેમ તમારી જિંદગીને આમ નરકમાં ઝોકી રહ્યા છો?
આની પહેલાં તો આ માત્ર ઓકેઝનલી જ પીતા હતા, પણ ખબર નહીં આજકાલ રોજ પીને આવે છે.
સારું, હું નીકળું છું.
હા, ઠીક છે જી. હમ હમ અરે, આમને શું થયું જી?
ફરીથી પી લીધી છે, થોડો ટેકો આપો ને.
હે ભગવાન! હમ
અ, અ,
ધીરે, આ સાચવીને. અરે, ધીરે, અ,
અ, અ, અ, અ, અ, અ, આરામથી.
આરામથી, ધીરે ધીરે. અરે, સંભાળીને.
અ, અ.
આ શું ચક્કર ચાલે છે? આજકાલ રોજ કેમ પીને આવે છે, મને કંઈ સમજાતું નથી.
હમ. સરની એક ફ્રેન્ડને પાર્ટી આપી હતી મેડમ. મેં એમને બહુ રોક્યા, પણ એ માને તો ને. સરે પાર્ટીમાં થોડી વધારે જ પી લીધી મેડમ. સાહેબે તો મારી વાત જ ન માની.
હા, દરરોજે કંઈ ને કંઈ કહીને ખૂબ નશામાં આવે છે. શું કરું, કંઈ સમજાતું નથી.
સરો જવા દો, હું છું ને, હું એમનું ધ્યાન રાખીશ.
હમ ઉફ, આમના વિશે ચિંતા કરતા કરતા હું તમારા વિશે ભૂલી જ ગઈ. તમે બેસો, હું જઈને કોફી લઈ આવું છું.
હમ, સારું.
આ લો કોફી.
હાજી, thank you.
હા.
સાંભળો, આમની જોડે રહીને તમારી જિંદગી કેમ બરબાદ કરો છો? સંબંધ તોડીને તમે શાંતિની જિંદગી કેમ નથી જીવી રહ્યા?
મારા ઘરવાળાઓએ એના વિશે પૂછપરછ કર્યા વિના જ મને પરણાવી દીધી. એ સમયે મમ્મી પપ્પાની વાતને ના ન કરી શકી. હવે મારો સહારો કોઈ નથી. એ મનના ખૂબ જ સારા છે. આ જિંદગીમાં એમના વિના મારું કોઈ નથી.
ઓકે ઓકે, હું સમજી શકું છું. તમે બહુ તકલીફમાં છો ને? શું મારી સાથે આવશો મેડમ?
હમ.
તમને મારા દિલમાં રાખીશ. મને નશાની કોઈ આદત નથી.
તમે આવી ખરાબ વાત કેમ કહો છો? મારા પતિ રોજ પીને આવે છે, પણ એ મને ખૂબ પ્રેમ કરે છે, ખબર છે તમને? એમના દોસ્તોના કારણે એ દરરોજ આવી રીતે નશામાં આવે છે. તમે આવું પૂછ્યા પછી મને તો લાગે છે કે તમે જ એને રોજે પીવડાવીને ઘરે લેતા આવો છો.
હમ.
જો તમે સાચે જ એના સારા મિત્ર હોવ તો તેને આ ખરાબ આદતમાંથી બહાર લાવવો જોઈએ ને? એના સિવાય એને એડિક્ટ ન કરવો જોઈએ. શું તમને નથી લાગતું કે તમે ખોટું કરી રહ્યા છો? આજકાલ એ ખૂબ શરાબ પીને આવે છે. હું કોઈ પણ રીતે એમને આ ખરાબ આદતમાંથી જરૂર પાછા લાવીશ. મારા પતિના પ્રેમ સિવાય મને કંઈ ન જોઈએ.
હમ. નીકળું છું.
હમ.
સાંભળ, આજે નાઇટ ડ્યુટી છે, હું જઉં છું.
હા. હા.
દરવાજો બંધ કરી દે.
આ શું છે જી? રોજે નાઇટ ડ્યુટી નાઇટ ડ્યુટી ચાલ્યા જાઓ છો. તમે જાણો છો કે એક છોકરીને રાત્રે એકલા સૂવું કેટલું મુશ્કેલ હોય છે? ખાલી એક દિવસ માટે રજા લઈ શકો છો ને? ખુશીથી રહીશું.
શું કીધું? રજા લઉં?
હા.
તો તો નોકરીમાંથી જ રજા મળી જશે. તને મજા આવશે કે શું? દિલ બાગ બાગ થઈ જશે. હે? હમ?
યાર, આ તમારા સિરિયસ ડાયલોગ બંધ કરો. જો પહેલાં જ ખબર હોત કે નાઇટ ડ્યુટી કરવાના છો તો લગ્ન ન કરત.
સારું, જવા દે, બારણું બંધ કર.
હમ, હમ.
હમ. હા, સારું, હું નીકળું છું. બારણું બંધ કરીને બરાબર રહેજે હો. ખબર પડી?
હા હા. હમ.
હમ.
હા. હેલો.
હા, બોલ.
અરે, રોજની જેમ આજે પણ નાઇટ ડ્યુટી ચાલ્યો ગયો. મારા ઘરે આવીશ કે?
હે, આ શું બોલે છે? આનાથી સારું કોઈ કામ જ નથી. બસ હમણાં આવ્યો.
હા, જલ્દી આવી જા.
હમ, ફોન મૂક, આવું છું.
હા.
આ શું? બારણું બંધ કર્યા વગર બેડરૂમમાં જઈને સૂઈ ગઈ? સારું થયું યોગ્ય સમયે આવી ગયો. જો કોઈ બીજું ઘરમાં ઘૂસી ગયું તો? બધું ચોરી થઈ ગયું હોત. ઘણી બેપરવાહ છે. હમ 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 મારી કિસ્મત જ ખોટી છે. હમ. અ?
હા, અરે બાપરે, આ ક્યારે ઘરે આવ્યા? જી, તમે ક્યારે ઘરે આવ્યા?
હા? અડધો કલાક થયો.
હા.
તમને લોકોને ડિસ્ટર્બ નહોતા કરવા એટલે હું અહીંયા આવીને બેસી ગયો છું.
હા, મારાથી ભૂલ થઈ ગઈ.
ભૂલ તારી નથી, ભૂલ મારી છે. તારી ખુશીઓને મારીને નાઇટ ડ્યુટીમાં મારે જોબ પર જવું એ જ મારી ભૂલ હતી.
જી, મને માફ કરી દો. હવેથી આવું ક્યારેય નહીં થાય.
કંઈ વાંધો નહીં, હવે પછી આવું ના કરતી તું. તું જઈને તારું કામ કર.
હા.
હમ.
અ, અહ. કોને મળવું છે?
હેલો જી, હું અહીં રસ્તામાંથી જતી હતી તો મારી ગાડી અચાનક ખરાબ થઈ ગઈ.
હમ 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 ઓકે.
આસપાસ ક્યાંય પણ મિકેનિકની શોપ દેખાઈ નહીં.
હમ હમ
ખાલી તમારું ઘર જોયું તો મદદ માંગવા આવી. If you don't mind, તમે કોઈ મિકેનિકને જાણો છો કે?
હા, મારી ઓળખાણમાં એક મિકેનિક છે, એને કોલ કરી બોલાવું છું.
હા, ઘણો ધન્યવાદ.
હમ. હલો,
હા બોલો, શું વાત છે બોલો ને.
ક્યાં છે?
અહીં બાજુમાં ગાડી ડિલિવરી કરવા આવ્યો છું.
મારા ફ્રેન્ડની ગાડી બગડી ગઈ છે.
ઓ એવું છે, કઈ ગાડી છે? ગાડી ક્યાં છે?
અહીંયા જ, મારા ઘરની જોડે.
સારું, હું આવીને જોઉં છું.
ઓકે, સારું. કેટલી વાર લાગશે?
અડધો કલાક રાહ જો, હું આવી જઈશ.
સારું, આવી જા.
Okay sir.
હા, એ આવે છે કે?
એ અડધો કલાકમાં આવી જશે, કદાચ એ પહેલાં પણ આવી જશે. ગાડી ડિલિવરી કરવા અહીંયા આવ્યો છે, એ પતાઈને આવી જશે.
હા, અડધો કલાક વેઇટ કરવાનો છે કે?
હમ.
અ, ઓકે જી, તો હું નીચે જઈને વેઇટ કરું છું.
અરે યાર, શું તમે અડધો કલાક બહાર ઊભા રહેશો કે?
અ,
તમે અ, અંદર જ બેસો ને.
અરે ના ના, તમને હેરાન કેમ કરું? કંઈ વાંધો નહીં, હું નીચે જઈને વેઇટ કરું.
અરે એમાં શું પ્રોબ્લેમ છે? કોઈ પ્રોબ્લેમ નથી, તમે અંદર આવીને બેસો ને. તમે તો મારા મહેમાન કહેવાઓ મેડમ. જો બહાર ઊભા રહેશો તો લોકોને ખરાબ લાગશે મેડમ, જરા વિચારો.
હા.
બહુ ના વિચારો, અંદર આવીને બેસો, કોઈ પ્રોબ્લેમ નથી.
હમ. હા, ઠીક છે જી.
હમ, આવો.
હા. હમ.
આવો, અંદર બેસીએ.
હમ.
બેસો.
હા, thank you.
શું લેશો તમે? કોલ્ડ ડ્રિંક, કોફી વગેરે?
જી, એવું કંઈ નથી જોઈતું.
આ શું બોલો છો? પહેલી વાર તો આયા છો, કંઈક ને કંઈક તો લેવું જ પડશે. કોલ્ડ ડ્રિંક લાવું કે?
હમ, તમારી મરજી.
હમ. અરે કોણ છો તમે? કોની પરમિશનથી આવ્યા?
હેં? આમની જોડે આવ્યો છું એટલે અંદર આવીને બેઠો છું.
તમે કીધું કે તમારી કાર ખરાબ છે અને કીધું કે એકલા આવ્યા છો અને
હમ. હમ.
હા ભાઈ, કાર તો ખરાબ છે. વિચાર્યું કે ઠીક થાય ત્યાં સુધી વાત કરી લઉં.
સાંભળો, તમે બંને નીચે જઈને બેસો, કાર પાસે રહેજો, મિકેનિક આવતો જ હશે બસ.
હેં?
એ આવે ત્યાં સુધી અહીં રાહ જોઈએ.
હ.
જો, બહાર બહુ ગરમી છે અને અમે અહીંયા ઠીક છીએ, બરાબર?
અરે વાત એમ નથી, મારે જરૂરી કામથી બહાર જવાનું છે. એને ફરીથી ફોન કરું છું, એ આવી જશે.
હમ હમ.
અ અ આ.
અરે ફોન કેમ છીનવો છો?
તું ફોન નહીં કરે. અ, અ.
અહ,
પૈસા ક્યાં છે બોલ.
હમ.
આ શું, કાર રિપેરની વાત કરતા હતા અને હવે આવું બોલો છો તમે?
હજુ પણ ના સમજ્યો કે?
અહ,
હમ.
લૂંટવાના ઈરાદાથી પહેલા આ ઘરમાં ઘૂસી ગઈ અને પ્લાન પ્રમાણે હું પણ પાછળ આવી ગયો. ઈમાનદારીથી પૈસા અને ઘરેણાં નહીં આપ્યા તો આ ફોન તને નહીં મળે અને તું જીવતો પણ નહીં રહી શકે.
અહ, અ, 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 મારા ઘરમાં આવું કશું નથી, ખરેખર કહું છું.
એમ કેમ થઈ શકે ભલા? ઈમાનદારીથી તું જ લાવીને આપી દે. જો તે ના આપ્યા તો વગર કામે ખૂન થઈ જશે અહીંયા.
અહ,
હમ, આય. તું અહીં જ રહે.
હમ.
અ, અ.
હમ, ચલ બે. એ, પ્લાનિંગ પ્રમાણે બધું થઈ ગયું. ચલ જઈએ હવે.
હમ.
હમ, ચલ જલ્દી.
હમ.
હે ભગવાન, સ્ત્રી સમજીને મેં ઇજ્જતથી એને અંદર બેસાડી હતી અને એણે મારા બધા પૈસા લૂંટી લીધા. કેવા કેવા લોકો લૂંટી રહ્યા છે, એમનો સત્યાનાશ થાય.